પ્રધાનમંત્રી કૌશલ યોજના. આ યોજનાનો ઉદ્દેશ્ય ભારતમાં રહેતા શિક્ષિત બેરોજગાર યુવાનોને નોકરી પૂરી પાડવાનો છે. આ યોજના મુજબ ભારતમાં તમામ શિક્ષિત યુવાનોને સરકાર દ્વારા વિનામૂલ્યે ઔદ્યોગિક તાલીમ આપવામાં આવે છે.
છું. અમારી સંસ્થા છેલ્લા 3 વર્ષથી અહીંયા આગળ કાર્યરત છે. પ્રધાનમંત્રી કૌશલ્ય કેન્દ્ર તરીકે અહીંયા આગળ મહીસાગરનું એકમાત્ર અમારું સેન્ટર છે. ત્યાં ઘણા બધા અમે એવા રોજગારલક્ષી કોર્સો ચલાવે છે, જે એકદમ ફ્રી, વિનામૂલ્યે અમે શિક્ષણ પ્રોવાઈડ કરી રહ્યા છે. એની અંદર અમારી પાસે સીવણ ક્લાસનો કોર્સ છે, બ્યુટી પાર્લરનો કોર્સ છે, પછી બેટરી એસેમ્બલીનો કોર્સ છે, ઇલેક્ટ્રિક હાર્ડવેર એસેમ્બલીનો કોર્સ છે અને ડ્રોન વિમાનનો કોર્સ છે. આ તમામ કોર્સ એવા છે જેમાં જે પણ વ્યક્તિ શિક્ષણ લે છે એ પોતાની રોજગારી ચલાવી શકે છે, એમાં એક સારી એવી રોજગારી મળે છે. પ્લસ એમને પ્લેસમેન્ટ સપોર્ટ પણ અમે કરી રહ્યા છીએ. અમારી સંસ્થામાં 15થી વધારે કર્મચારીઓ છે, જે પોતાનું શિક્ષણને લગતું અલગ અલગ કાર્ય કરતા રહે છે, લોકોને મોટિવેટ કરતા રહે છે કે આ ગવર્મેન્ટની આ જેટલી પણ સ્કીમ છે એની અંદર પોતાનો લાભ લઈને આગળ વધી શકે, લાઈફ મેળવી શકે છે. સાથે સાથે અમે પીએમ વિશ્વકર્મા, જે અત્યારે હાલમાં જ ગવર્મેન્ટે નવી યોજના લોન્ચ કરી છે, એની અંદર પ્રધાનમંત્રી વિશ્વકર્માની અંદર ઘણા બધા એવા મજૂર વર્ગો છે, જેમ કે કડિયા વર્કરો છે, દરજી કામ કરે છે, જે પછી લુહારનું કામ કરે છે. હવે બધા 18થી વધારે એવા વર્ગો છે જેને પીએમ વિશ્વકર્માની અંદર 6 દિવસની તાલીમ આપવામાં આવે છે અને રોજના એ લોકોને 500 રૂપિયા આપવામાં આવે છે. આવવા જવાના પણ 1000 રૂપિયા એમને ટ્રાન્સફર મળે છે અને 15,000ની ટૂલકીટ મળે છે, જેથી કરીને એ ભવિષ્યમાં પોતાની રોજગારી મેળવી શકે અને નાનો મોટો એવો બિઝનેસ કરી શકે. ગવર્મેન્ટ તરફથી એમને 2 લાખ સુધીની કોઈપણ સિક્યોરિટી વગરની એને લોન પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો હું દરેક મહીસાગરની જે પણ જનતાઓ છે ત્યાં સુધી આ વિડીયો પહોંચે અને હું દરેક વ્યક્તિને વિનંતી કરીશ કે અમારી સંસ્થામાં જે પણ આ કોર્સો ચાલી રહ્યા છે ગવર્મેન્ટ દ્વારા, જે તદ્દન વિનામૂલ્યે ફ્રી આપવામાં આવે છે, તો આનો લાભ વધુમાં વધુ લોકો લઈ શકે અને ગવર્મેન્ટની આ યોજના સફળ બને એ માટે હું જે આ ન્યૂઝ રિપોર્ટર છે એનો પણ ખૂબ ખૂબ આભાર માનું.